HY ફનફૂડ્સે HY farm પહેલ શરૂ કરી. ફ્રેશ પ્રોડ્યુસ પ્રોક્યોરમેન્ટમાં ક્રાંતિ લાવવા રૂપિયા 100 કરોડનું વચન આપ્યું. ભારતમાં પ્રોસેસ્ડ શાકભાજી અને ફળોના લાર્જેસ્ટ એક્સપોર્ટર HY ફનફૂડ્સે આજે તેના નવીનતમ સાહસ HY ફાર્મનું અનાવરણ કર્યું. હરેશ કરમચંદાણી, HY ફનફૂડ્સના MD અને CEO, HY farm પહેલ માટે તેમનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. HY ફનફૂડ્સ ખાતે HY farm દ્વારા માત્ર ખેતીના ભવિષ્યમાં જ નહીં, પરંતુ ગ્રામીણ સમુદાયની સમૃદ્ધિમાં પણ રોકાણ કર્યું છે. HY ફનફૂડ્સની સફળતા માટે તાજી પેદાશો એ પાયાનો આધાર છે અને આ પહેલ દ્વારા ખેડૂતોને સશક્ત બનાવવા અને ટકાઉ કૃષિને પ્રોત્સાહિત કરવા સાથે ઉચ્ચ ગુણવત્તાવાળા ઘટકોના સોર્સિંગ માટેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવવાનો હેતુ છે. 6000 ખેડૂતોની હાજરીમાં આ ગ્રાઉન્ડ બ્રેકિંગ કૃષિ પેદાશોની પ્રાપ્તિ અને ખેડૂત જોડાણ પહેલ સત્તાવાર રીતે ગુજરાતના મહેસાણામાં HY ફન બ્લાસ્ટ પ્લાન્ટ પરિસરમાં શરૂ કરવામાં આવી હતી. HY ફન ફૂડ્સ એ HY farm તરફ રૂપિયા 100 કરોડના પ્રારંભિક રોકાણ સાથે ઉત્પાદન પ્રાપ્તિમાં ક્રાંતિ લાવવાની તેની પ્રતિબદ્ધતાની ઘોષણા કરી. HY farm સાહસ ખેડૂતલક્ષી હશે અને તે આજે એક કાર્યક્રમમાં લોન્ચ કરવામાં આવ્યું હતું, જે હાઈ ફન ફૂડ્સ દ્વારા આ વર્ષે ખેડૂતો પાસેથી 3 લાખ ટન પ્રોસેસિંગ ગ્રેડ બટાકાની આયોજિત ખરીદીની પૂર્ણતાની ઉજવણી તરીકે યોજવામાં આવી હતી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
આજનું આ જે કાર્યક્રમ છે, જે છે કિસાન રંગોત્સવ, તો એ કાર્યક્રમ યોજવામાં આવ્યું છે એના પાછળ ત્રણ કારણો છે. સૌથી પહેલા તો કારણ છે કે હાલમાં બટાકાનું જે હાર્વેસ્ટિંગ છે સિઝન, એ હમણાં હાલમાં પૂર્ણ થઈ છે અને એ હાર્વેસ્ટિંગ સિઝનમાં સફળતાપૂર્વક અમે 3 લાખથી વધુ ટનનું ખરીદી કરી છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગના માધ્યમથી ખેડૂતો દ્વારા, જેમાં આ વર્ષે અમારી સાથે 6300 ખેડૂતો ઉત્તર ગુજરાતના પાંચે પાંચ જિલ્લાના જોડાયેલા હતા. તો એક તો એ કારણ છે. બીજું કારણ, હાલમાં હોળીનું જે ફેસ્ટિવલ રહ્યું છે એને જોતા બી કર્યું છે કે સાથે મળીને આપણે ઉજવીએ ખેડૂતો સાથે. અને ત્રીજી વાત, હાલમાં કંપનીનું જે બ્રાન્ડ છે એનું નવીનીકરણ થયું છે, તો હાઇફન કંપનીનું જે લોગો છે એનું એક ફ્રેશ લુક આપવામાં આવ્યું છે. તેના અનુસંધાનમાં કંપનીએ દિલ્હી ખાતે, કેમ કે 7થી 11 તારીખમાં આહાર કરીને ઇન્ડિયાનું સૌથી મોટું ફૂડ ફેસ્ટિવલ હોય છે, તો 6 તારીખની સાંજના રોજ કંપનીએ ત્યાં લોન્ચ કર્યું આ નવું લુક છે અને ત્યાંના જે અમારા બધા કસ્ટમર્સ છે, કન્ઝ્યુમર્સ છે, એમની સમક્ષ અમે હાઇફનનું નવું બ્રાન્ડ જે છે એનું લોન્ચિંગ કર્યું. તો પછી અમને ખ્યાલ આવ્યો કે એ જ રીતે ખેડૂતો માટે કેમ ના કરીએ? તો ખેડૂતોને પણ આ જે લોન્ચિંગ છે એના વિશે અમે જણાવીશું આજના કાર્યક્રમમાં. અને તે સિવાય અમારી એક નવી ખેડૂતલક્ષી પહેલ છે હાઈફાર્મ કરીને, તો એ એક જે રીતે કન્ઝ્યુમર બ્રાન્ડ તરીકે હાઇફન ઓળખાશે, એ જ રીતે હાઈફાર્મ જે બ્રાન્ડ છે એ ખેડૂતલક્ષી એક ફાર્મર સેન્ટ્રિક બ્રાન્ડ તરીકે ઓળખવામાં.